તો ડીસામાં ફટાકડાના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બાદ સુરત પોલીસે તાત્કાલિક એક્શન લીધું છે. સુરતમાં બારે માસ ફટાકડાનું વેચાણ કરતા વેપારીઓની તપાસ શરૂ કરવામાં આવી છે. ખાસ કરી અને રાંદેર વિસ્તારના રામનગરમાં ફટાકડા વિક્રેતાઓની દુકાનો અને ગોડાઉન પર પોલીસે ધ્યાન કેન્દ્રિત કર્યું. સુરત સ્પેશિયલ બ્રાન્ચે તમામ પોલીસ સ્ટેશનોને સૂચના આપી છે કે શહેરની તમામ ફટાકડાના ગોડાઉનોનું સેફ્ટી ઓડિટ કરવામાં આવે. પોલીસ દ્વારા ફટાકડાની દુકાનો અને ગોડાઉનની તપાસ કરવામાં આવી રહી છે, જેમાં એ જોવામાં આવશે કે નિયમો અને પરમિશન મુજબ ફટાકડાનું વેચાણ થઈ રહ્યું છે કે નહીં. આ સાથે ફાયર સેફ્ટી સહિતના તમામ નિયમોનું પાલન થયું છે કે નહીં તેની પણ ચકાસણી કરવામાં આવશે. જો ગોડાઉનમાં કોઈ ખામી કે બેદરકારી જણાશે તો સખત કાર્યવાહી કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
ડીસાની અંદર આગનો બનાવ બન્યો હતો અને ત્યારબાદ સુરત શહેર પોલીસ હવે એક્શન મોડમાં આવી છે. રાંદેર વિસ્તારમાં ફટાકડાની દુકાનની અંદર પોલીસ દ્વારા ચેકિંગ જે છે તે કરવામાં આવી રહ્યું છે. જોઈ શકાય છે, અત્યારે રાંદેર પોલીસ સ્ટેશનનો સ્ટાફ અત્યારે ફટાકડાની દુકાનની અંદર તમામ પ્રકારની અત્યારે જે ચીજ વસ્તુઓ, સાધનો જે છે તે ચકાસવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં, ફાયર સેફ્ટી છે કે કેમ અને એનઓસી છે કે નથી તે તમામ પ્રકારની પૂછપરછ જે છે તે અધિકારીઓ દ્વારા અત્યારે કરવામાં આવી રહી છે. ફાયર એક્ઝિક્યુટર લગાવવામાં આવ્યા છે. તમામ સાધનો જે છે તે અત્યારે દુકાનની અંદર ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. ડીસાની અંદર જે રીતના ફટાકડા અને દુકાનમાં જે રીતના આગનો બનાવ બન્યો હતો અને ત્યારબાદ કેટલાકના મોત પણ નિપજ્યા છે અને તેને લઈને હવે તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. ત્યારે રાંદેર વિસ્તારની અંદર પોલીસ દ્વારા અત્યારે જોઈ શકાય છે, દુકાનદાર પાસે જે તમામ જે છે ડોક્યુમેન્ટ અત્યારે ચકાસવાની કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. ક્યાર સુધીનો ડોક્યુમેન્ટ છે, તમામ એનઓસી અથવા તમામ પૂછપરછ કરવામાં આવી રહી છે. આપણે પીઆઈ કક્ષાના અધિકારી ઉપસ્થિત છે, એમની જોડે વાત કરી. સર, કઈ રીતની તપાસ કરવામાં આવી રહી છે અને દુકાનદાર પાસેથી કઈ રીતની પૂછપરછ કરવામાં આવી રહી છે?
રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે લાયસન્સ હોલ્ડર છે ફટાકડાના, ફાયરવર્ક્સ ક્રેકર્સના, એમનું લાયસન્સ મુજબની જે સ્ટોરેજ છે એ મેન્ટેન કરે છે કે કેમ એ ચેક કરવામાં આવી રહ્યું છે. એ સિવાય કોઈ લૂઝ મટીરિયલ એક્સપ્લોઝિવનું રાખી અને કોઈ જાતે બનાવતા છે કે કેમ એ પણ અમે ચેક કરી રહ્યા છીએ. પ્લસ જે લાયસન્સના નોર્મ્સ છે, ફાયર સર્ટિફિકેટ્સ, લાયસન્સની વેલિડિટી, ફાયર સેફ્ટીના જે સાધનો છે એની વેલિડિટી, તો એ બધી તારીખો પણ અમે ચેક કરી રહ્યા છીએ કે એ મુજબ બધું મેન્ટેન છે કે કેમ.
સાહેબ, જો કોઈ પણ આ ડોક્યુમેન્ટની અંદર છેડા જોવા મળે અથવા તો એક્સપાયર ડેટ જોવા મળે તો કઈ રીતની કાર્યવાહી દુકાનદાર સામે કરવામાં આવે?
આમાં લાયસન્સિંગના જે નોર્મ્સ છે, એક્સપ્લોઝિવ એક્ટનો કાયદો છે, એક્સપ્લોઝિવ રૂલ બનેલા છે, એ મુજબ બધું મેન્ટેન કરવાનું હોય છે. તો લાયસન્સિંગ સાથે જો કોઈ નિયમનું સેફ્ટી રૂલ પાલન થતા નથી તો એમનું એક્સપ્લોઝિવ લાયસન્સ રદ કરવા માટેની અમે અહીંથી પ્રપોઝલ મોકલીશું. અને એ સિવાય જો એક્સપ્લોઝિવ મટીરિયલ મળી આવશે લાયસન્સમાં જણાવ્યા સિવાયનું, તો અમે એક્સપ્લોઝિવ એક્ટ મુજબ ગુનો પણ દાખલ કરી શકીશું.
બિલકુલ, તે જોઈ શકાય છે, અધિકારી અને તમામ જે સ્ટાફ જે છે તે અત્યારે ચેકિંગની અંદર જોડાયું છે અને જે રીતના ઘટના બની છે ત્યારબાદ અત્યારે પોલીસ એક્શન મોડમાં આવ્યો છે. તમામ પ્રકારના જે ડોક્યુમેન્ટ ચેક કરવામાં આવી રહ્યા છે અને ડોક્યુમેન્ટની અંદર જો કોઈ પણ છેડા જોવા મળે તો દુકાનદાર સામે કાર્યવાહી પણ કરવામાં આવશે. સાહિદ જગતાપ, GSTV, Surat.